તો શું થઈ ગયું 6 થઈ ગયું તો 6 દશાંશ સારો બરાબર 0 પર 6 નીચે 10 લખીએ તો 6 ભાગ્યા 10 થઈ ગયું 6.7 હવે 6.0 શું કીધું છો વ્યસ્ત વ્યસ્ત શું દોણો એટક એની વ્યસ્ત કેટલી થાય 10 6 ઓકે તો આવા જ વિડિયો જોવા માટે આપ ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેનાજો મેસના બહુ મસ્ત મસ્ત વિડિયો આપણે મૂકેલા છે जो जो तरह जो लाइक करना शेयर और, और फॉलो करता है तो आपके चैनल को बराबर